ગાંધીધામમાં લૂંટને ઈરાદે જીવલેણ હુમલો કરનાર ત્રણ આરોપીઓ ગણતરીના કલાકોમાં ઝડપાયા. ગાંધીધામ એ ડીવીઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગઈકાલે દિન દહાડે લૂંટને ઈરાદે છરીથી જીવલેણ હુમલો કરનાર ત્રણ શખ્સોને પૂર્વ કચ્છ પોલીસે ગણતરીના કલાકોમાં જ ઝડપી પાડ્યા. ગઈકાલે રાજુભાઈ રસિકભાઈ ઠક્કર નામના વેપારી રોકડ રૂપિયા 12 લાખ ભરેલી બેગ સાથે પોતાની દુકાને જઈ રહ્યા હતા, ત્યારે દુકાન પાસે બે અજાણ્યા ઈસમોએ તેમની પાસે આવી છરી વડે ઘા મારી લૂંટ કરવાનો પ્રયાસ કર્યો હતો. ઘટના સમયે આસપાસના વેપારીઓ પહોંચી જતા હુમલાખોર બલેનો કારમાં નાસી છૂટ્યા હતા. આ મામલે એ ડીવીઝન પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવ્યો હતો. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા અને એસપી શ્રી સાગર બાગમારના સૂચનાથી તેમજ તપાસ તેજ કરવામાં આવી હતી. ડીવાયએસપી મુકેશ ચૌધરીના માર્ગદર્શન હેઠળ અને પોલીસ ઇન્સ્પેક્ટર એન.એન. ચુડાસમાની આગેવાનીમાં એલસીબી સહિત ટીમોએ સીસીટીવી ફૂટેજને આધારે આરોપીઓને ટ્રેસ કરી માલિયા હાઈવે પરથી કાર સાથે પકડી લીધા હતા. પકડાયેલા આરોપીઓમાં અબ્દુલ ઉર્ફે ગુરખો અહમદભાઈ સોઢા, ઉંમર વર્ષ 27, અસલમ ઉર્ફે ઇકબાલ ઉર્ફે ખિસકોલી હારૂન ડેવર, ઉંમર વર્ષ 25 અને મામદ ઉર્ફે ઘોડો બાવલાભાઈ મથડા, ઉંમર વર્ષ 21નો સમાવેશ થાય છે. આ ત્રણેય મીઠી રોહર અને કંડલા વિસ્તારમાં રહે છે. પોલીસે આ આરોપીઓ પાસેથી બલેનો કાર GJ 12 EE 8531, કિંમત રૂપિયા 5 લાખનો મુદ્દામાલ પણ કબજે કર્યો છે. તપાસમાં ખુલ્યું કે આરોપીઓએ સોશિયલ મીડિયામાં લૂંટના વિડીયો જોઈ ગુનાનો પ્લાન બનાવ્યો હતો અને ફરિયાદી અગાઉ પણ લૂંટનો ભોગ બન્યા હોવાની જાણકારીને આધારે ટાર્ગેટ કર્યો હતો. અહેવાલ દિનેશ જોગી, પૂર્વ કચ્છ દ્વારા.
ગઈકાલે 21 તારીખના રોજ સવારે 11 વાગ્યાના આજુબાજુ ગાંધીધામ ભચાઉ હાઈવેના જતા રસ્તા ઉપર એક માર્કેટ કોમ્પ્લેક્સ આવેલ છે. ત્યાં એક જે વ્યક્તિ છે, જેમની જે દુકાન છે, રાજુભાઈ ઠક્કર, એ સવારે ત્યાં પોતાની દુકાન આવ્યા હતા અને જેમ એ ગાડીમાંથી બહાર ઉતરેલા ત્યારે એમની પાછળ જે છે બે શખ્સો એ આવીને એમને ઉપર હુમલા કરે છે અને એમની પાસે જે બેગ હોય છે એમની લૂંટવાની અને લૂંટવાની કોશિશ કરે છે. અને પછી જ્યારે આજુબાજુના લોકો જે છે એમાં ભેગા થયા ત્યારે એ લોકોના જે પૈસા લૂંટવાની પ્લાનિંગ હતી એ સફળ નહીં થઈ અને પણ એમના ઉપર જે છે ઘાતકી હુમલા થયેલા. આ બનાવની જાણ પોલીસને થતાં એ ડિવિઝન પોલીસ સ્ટેશનની ટીમ, એલસીબી, એસઓજી, સિનિયર અધિકારી અને બધી ટીમોને આમાં અલર્ટ કરવામાં આવેલ હતું. પ્રાથમિક રીતે સીસીટીવી ચકાસતા જે વિગતો જાણવા મળેલ હતી એ પ્રમાણે જે જિલ્લાના ટોલ નાકાઓ છે ત્યાં પણ જે છે પોલીસ દ્વારા નાકાબંધી કરવામાં આવેલ હતી અને મોરબી જતા રસ્તાઓ ઉપર પણ પોલીસ દ્વારા નાકાબંધી કરવામાં આવેલ હતી, જેમાં માળિયાની તરફેણ જે છે પોલીસ દ્વારા જે લોકો આ ગુનામાં સંડોવાયેલ હતા એ આરોપીઓને પકડી પાડવામાં આવેલ અને આ ગુનામાં જે ગાડી વપરાઈ હતી એ ગાડી પણ પોલીસ દ્વારા ડિટેન કરવા કબજે કરવામાં આવેલ છે. આ જે બનાવ હતું એ ખૂબ ગંભીર બનાવ હતું અને એમાં જે ભોગ બનનાર હતા એમને ઈજાઓ પણ થયેલી છે. પણ જે રીતે આખું ઘટનાક્રમ થયો હતો એમાં અલગ અલગ જગ્યાએ નાકાબંધી ગોઠવીને આ ગુનાને ડિટેક્ટ કરવામાં અને એમાં આરોપીઓને ઝડપી રીતે શોધવામાં જિલ્લા પોલીસ તરફથી ખૂબ સરાહનીય કામગીરી કરવામાં આવી છે. અલગ અલગ બધી ટીમો આમાં જોડાયેલી હતી અને આ ઝડપી ડિટેક્શન કરવા બદલ જિલ્લા પોલીસના જેટલા આમાં અધિકારી અને કર્મચારીઓ બધા સામેલ હતા એ બધાને 20,000 રૂપિયાનું ઇનામ પણ આપવામાં આવે છે. અને આ બનાવમાં જે પ્રાથમિક રીતે સીસીટીવી જોવામાં આવેલ એ પણ પોલીસને ખૂબ મદદ લાગેલ છે ડિટેક્શન કરવામાં. આમાં ત્રણ આરોપી સંડોવાયેલા હતા. જે ત્રણ આરોપી છે એમનું નામ છે અબ્દુલ અહમદભાઈ સોડા, અસલમ ઇકબાલ હારૂન કેવર, મામદ ઘોડો બાવલાભાઈ મથડા. જેમાં બે લોકો જ્યારે આ લૂંટમાં કોશિશ કરવામાં આવેલ જે બે લોકો એ હતા અને જે મામદ છે એ ગાડીમાં હતું, જે ગાડી ચલાવનાર એમની ત્યાં સાથે હતું. એ ત્રણ લોકો પોલીસ દ્વારા પકડવામાં આવેલ છે અને આગળની કાર્યવાહી એ ડીવીઝન પોલીસ સ્ટેશન દ્વારા આમાં કરવામાં આવશે. ત્રણ લોકો છે એમાં બે લોકોનો ગુનાહિત ઇતિહાસ છે, જે લોકોના અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં ગુના પણ દાખલ છે. એમાં અમુકના મારામારીના છે, અમુકના લૂંટના પણ ગુના છે અને અમુક જે છે ક્રિમિનલ હિસ્ટ્રી સાથે જોડાયેલા છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji Building, Tamba Kanta, Payghuni, Kalbadevi Road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga Department exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલ્કે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.